तो चलिए शुरू करते हैं।
A few moments later.
જય દ્વારકાધીશ મિત્રો, આપણો નવો વ્લોગ છે. અમે હાલ ફરી રહ્યા છીએ કાળીમાના મંદિરે. આ બધું આપણું ફ્રેન્ડ્સ ગ્રુપ છે અને હાલ જમવાનું પણ આયોજન છે એ જગ્યાએ, એટલે બધા જઈએ છીએ. અમારો એક ભાઈ વિખોટા પડી ગયો છે, એ ટૂંક સમયમાં અમારી પ- કમી મહેસૂસ કરશે એની. આપણે રિવ્યુ લઈએ કાળુભાઈનું, કેવું મજા આવી સફરમાં?
અમે અહીંયા આયા હી એ, એ, ઈ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ખબર હે કેમ આયા ઈ? ઘરે દિલ ઉપર પથ્થર મૂકીને આયા હી, હવે પાછા હેમ કેમ પોકી જાય.
મિત્રો, હવે આપણે લેશું મિતભાઈનો રિવ્યુ, સ્માર્ટી બોય. કેવી મજા આવી તમને સફરમાં?
नहीं।
આના માટે અમારે
બાટી છે.
કન્યા જોવે છે, કોઈ હોય તો ધ્યાનમાં કહેજો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay.
હવે આપણે હાર્દિકભાઈનો રિવ્યુ લેશું, કેવી મજા આવી સફરમાં, કેવું રહ્યું તમને?
સફર તો આપણે ચાર વર્ષથી કરીએ છીએ, ચાર વખત આવેલા છીએ, પણ આજથી પેલા આટલી બધી મજા નથી આવી ફ્રેન્ડ સર્કલ ભેગી. આમ પાંચ છ પાંચ છ જણા આવીએ છીએ, બરાબર? પણ આ ફેરે બહુ મજા આવે છે.
અમારા સાથે ફોરેસ્ટ ગાર્ડ અશોકભાઈ જો- જોડાયા છે, જે અ, લગભગ એમનો છેલ્લા પંદરેક વર્ષથી આ જંગલમાં અનુભવ છે. તો વન્ય પ્રાણીઓ વિશે આપ જણાવશો કે અહીંયા કયા કયા પ્રાણીઓ રહે છે અને પ્રાણીઓ સાથે કેવો નાતો છે તમારો?
પ્રાણીઓમાં તો અહીંયા દીપડા બી રહે છે ને ભૂન, સુવર.
अरे कहना क्या चाहते हो?
સુવર. જે માતાજી છે તેના પ્રત્યે અમારા ખૂબ આસ્થા જોડાયેલી છે અમારી બધાની, ને વરસાદ અમારે માગવાથી ત્યાં વરસાદ અમને અચૂક મળી જ જાય છે.
અને એ એ જે કહેવત છે કે માગ્યા વગર માય ના હાલે, એમ તમે માગવા
અમે માગવા ગયા હતા ને અમને મળી ગયો છે વરસાદ. હવે અમે તે બાધા પૂર્ણ કરવા માટે જઈ રહ્યા છીએ.
બરાબર છે. ખૂબ સરસ, ખૂબ સરસ. અ, કરવા આપણે જઈ રહ્યા છીએ.
અમારા કિશોરભાઈના જાણીતા નીકળ્યા છે મિત્રો.
અહીંયા અમારે સાથે કિશોરભાઈ કિશોરભાઈ છે, જે બહુ અંદરની ઓળખાણ રાખે છે, જે અ, નાના પતંગિયાથી લઈને એના ગોંડા સાપ સાથે પણ એમનો સંબંધ છે. સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ, બ્રેકિંગ ન્યૂઝ. આપણી સાથે કિશોરભાઈ જોડાઈ રહ્યા છે. જોરદાર. જે આ ભૂલા પડી ગયા હતા, આગળનો રસ્તોની નિરીક્ષણ કરવા ગયા છે. તમને શું લાગે છે, આગળ રસ્તો કેવો છે? બાઈક જતી રહેશે.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જે આવતા ચાલતા સમગ્ર પ્રાણી પક્ષી સાથે નાતો છે. આપણી સાથે બીજા માસુમભાઈ પણ જોડાયા છે અમદાવાદથી. માસુમભાઈ આપણે સ્પેશિયલ ફોરેસ્ટ ઓફિસર આપણી સાથે જોડાયા છે, જે આસિસ્ટન્ટ કન્ઝર્વેશન ઓફ ફોરેસ્ટ છે, દિલ્હીથી સ્પેશિયલ વિઝિટિંગ ઓડિટ સાથે આવેલા છે. તો તમને આ જંગલ કેવું લાગ્યું સાહેબ?
ખૂબ સારું લાગ્યું.
અને
અમે અમદાવાદમાં આવું જોવા નથી મળતું.
બરાબર છે. તમને તમે એવું શું અહીંયા જંગલમાં એવું શું કરી શકો કે જે અહીંયાના જે રહેવાસીઓ છે, જે રહેવાસીઓને સારો એવો રોજગાર મળી રહે?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
શૈલેષભાઈ જે ખોવાઈ ગયા હતા એનો અણસર આવી રહ્યો છે. આપણે જોઈ રહ્યા છે કે કિશોરભાઈને આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે ગમે તેને ગોતી લાવે એમ. તો કે હવે શૈલેષભાઈ આપણી જોડે આવી ગયા છે. ખૂબ ખૂબ તાલીઓ સાથે શૈલેષભાઈને વધાવવામાં આવે, જોરદાર તાલીઓ.
जलवा है हमारा यहाँ। कुछ भाषण।
જય દ્વારકાધીશ મિત્રો, મેં ટ્રેકિંગ ઉપર નીકળ્યા છીએ. હું સાથે મારા મિત્રો પણ છે. ખૂબ પર્યાવરણનો આનંદ લઈએ છીએ. આ પર્યાવરણને બચાવવું આપણી ફરજ છે નૈતિક. ઝાડ ઓછા કપાવવા જોઈએ અને પર્યાવરણ બચાવવા. અને મિત્રો, જિંદગીમાં છે ને, સાચું કહું તમને, સફરની મજા લો, કારણ કે મંજિલ તો આપણો મોત છે જ ફાઇનલ. એના માટે એન્જોય કરો તમારા જીવનની હરેક મોમેન્ટો અને હરેક દિવસોના. ખબર નહીં તમારી રિટર્ન ટિકિટ ક્યારે પણ કન્ફર્મ થઈ શકે છે. એના
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
બોલો કાળી માની.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।